લોકો પોગી ગયા મારા મમ્મીના ઘરે અને સવારમાં કઈ બ્લોગ લીધો નહીં, નાસ્તો કર્યો અને પછી વાસણ ઉટક્યા. આમ જો મારા મારા દાદીમાં આમ બેઠા, મારા બેન પોતું મારે છે, અમારા જીયાસભાઈ બે ગયા છે વાસણ લઈને. જો બધા જીયાસ તે બધા વાસણ ઉટકી નાખ્યા ને, જીયાસ કાંઈ ઉટકે એમ નથી. આ મારા મમ્મી છે, જો મમ્મી જય માતાજી.
જય માતાજી બેન, પોગી ગયા?
હો.
તો સારું લ્યો. કેવો વરસાદ છે તમારે?
તમારે અમારે વરસાદ કાંઈ નથી એટલો બધો. તમારે છે લાટ બધો?
હા,
અમારે લાટ બધો હતો જ તે.
તમારે તો સુરતમાં પાણી ભર્યું.
હા, હવે ઘરનું કામ હાલે છે અત્યારે. અને જીયાસભાઈ ને હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જશો? My new બ્લોગમાં તમારું welcome છે. અને આજ તો આપણે જો મમ્મીના ઘરે પોગી ગયા છીએ સવારના. અને સવારે મમ્મીને મેં બતાવ્યા હતા અને બધા કામ કરતા હતા અને કામમાં ને કામમાં આજ તો બપોર થઈ ગયા. બધાને જયમાં મોગલ. અને હવે તો અઠવાડિયું મોવા રહેવાનું છે. અને અત્યારે છે ને મારા ભાઈ છે ને નાનો, એને સગાઈ જોવા મહેમાન આવશે અને અમારે સાંજના પછી જવાનું છે. અને અત્યારે છે ને એની તૈયારી બધી શરૂ છે. જો અહીંયા મારા માયાબેન, માયાબેન મજામાં?
બહુ મજામાં.
તો એ છે ને આ બધું નોખું નોખું ભરે છે બધું. મારા ભાભીની કટલેરી એમ બધી લાવ્યા હતા ને, તો અત્યારે પેકિંગ કામ ચાલુ છે. ને આ છે ને માયાબેનને કાલે તૈયાર થવાનું છે, એનું કામ ચાલુ છે. અહીંયા અમારે જો આવું કામ ચાલુ છે. આ તો એ આવું બનાવે છે. તું ક્યાં આવ્યો? ભૂતનાથ આવ્યો. તો ભાઈ આવી કંઈક સાડીઓ છે મારા ભાભીની. જુઓ તમે, આ ખરીદી કરી નાખી હતી અહીંથી, આપણે કે સુરતથી નથી કરેલી, આ ખરીદી એની જ છે. જો આ મારા ભાઈ છે ને નાનો, એના નાળિયેરને રૂપિયો ને એવું આજ હાનનું દેવા જવાનું છે ને, તો એ એની બધી તૈયારી હાલે. અત્યારે મહેમાન આવશે ને ત્યારે તમને બતાવીશ. અને મારા દાદીમાં છે ને બહાર બેઠા છે. અહીંયા જો મારા કુંભકરણ હુતા છે અને મારા દાદીમાં છે ને બહાર બેઠા છે. બા મજામાં?
હા,
જો મારા દાદીમાં મજામાં. આ શું છે તમારા ઘરે?
અમારા ઘરે વ્યવહાર છે.
જો નાના ભાઈને હગાઈ છે એમ કે છે. હાલો બધા જમરૂખ ખાવા માટે, મસ્ત મસ્ત ઘરના એ તે કાંઈ ઘટે નહીં હો, એવા મસ્ત છે. કે જીયાસ? હા જીયાસભાઈ આ કરી નાખ્યું છે ઝાડવું મસ્તીનું. અને હું છે ને જમરૂખ ખાવ, બહુ મસ્ત છે. આનું છે ને ખૂટશે જ નહીં બધું. હાન પડી જાય કે મારી
હવ હાંજ પડી જાય. કાલ સુધી હાલશે, જાવ સુધી રહેવાનું હાલશે તાવ.
હાન નહીં પડતી. અમારા આ બેન છે ને એની કાલ હગાઈ છે, મોટી હગાઈ છે. આજ ભાઈની નાની હગાઈ છે, એ પૂરી થઈ જાય ને પછી કાલ આ બેન બાની મારે મોટી હગાઈ કરવાની છે. એ કે મારે નાની નથી કરવી, કે મોટી જ કરવી. તો એ મારા માટે પર્સ રાખ્યું, એ કે તારે આ પર્સ કાલ રાખવાનું છે. મસ્ત મસ્ત. હું મોટી છું તો મારે હાટું લાવવું પડે, પણ અમારે ઊંધું હાલે. એ મને હાસવે, એ મારા હાટું બધું લઈ આવીને તૈયારી કરીને રાખી. મને કે જો કાલ તું આ પાટલા પહેરજે, સેટ પહેરજે, મારે હાટું બધું રાખ્યું. અને આ છે ને હજી મેં તમને અડધું જ બતાવ્યું હતું.
જો આ બંગડીયું બધું લાટ બધું છે. તો હાડીયું બધી હારી લીધી હો માયાબેન તમે. તો હાડી મસ્ત લીધી, હાડી મસ્ત છે. અને એમાં જીયાસભાઈ તો બધા કરતા મસ્ત છે. ક્યાં હારું હાલો હવે છે ને સાંજના મહેમાન આવશે ને એ લોકો જોવા આવશે, ચા પાણી પીવા, નાસ્તો કરવાનો છે ને ત્યારે હું તમને બધું બતાવી. અને અત્યારે હવે છે ને અમે આ બધું સાંજનું મારે લઈ જવાનું છે તો બધું પેકિંગ કરવાનું છે, તો એ શરૂ છે પેકિંગ, તો એ બધું પૂરું કરી દઈ. છે ને આપણને માયા દીદી આ ગિફ્ટમાં આપી છે માળા. આ છે ને ઋષિકેશથી આવેલી છે માયા દીદીને, ઓલી ગંગા આરતી થાય ને ત્યાંથી, તો એ મને આપી. તો કેટલી મસ્ત છે, મને તો બહુ ગમી ગઈ. આમ જોવો તો ખરી, શાઇનિંગ એટલી બધી મારે ને કે વાત જ પૂછોમાં, કેટલી અલગ જ છે ચમકવાળી. હવે આપણે આનું મુહૂર્ત કરી લઈએ. કામ ચાલુ કરી દીધેલું છે, રોટલી શરૂ જ છે બનવાની અને શાક ને એવું મારા મમ્મી ઓલા ઘરે બનાવી નાખ્યું છે. અને આમ જો મારા દીદી આવી ગયા છે. જીયાસ કોણ આવ્યું? જો મિતાંશી આવ. જો મિતાંશી બેન આવી જશે.
આજે આ પહેરવાના,
Hi, how are you?
પહેરવાના,
જો એને ઢીંગો કેવો લે. જો જીયાસભાઈ મજામાં?
આજ આ પહેરવાના.
જો આમાં રોવાનું શરૂ થઈ ગયું. લે હવે હું રસોઈ ખાઉં. જમીને નવરા થયા છે ને અત્યારે છે ને મહેમાન આવવાના છે, તો મહેમાન માટે તૈયારી બધી કરી નાખી છે. હા, ગાડલા ને એવું નાખી દીધું છે. અને અમારે બે મહેમાન તો આવી ગયેલા છે. જો બહુ આગેથી આવ્યા અરવિંદ તો અમારા જઈશું બે જાય. તો જેન્ટ્સને બેહવાનું છે, ત્યાં ગાડલા બાડલા બધું નાખી તૈયાર કરી નાખ્યું છે. અને આ રૂમમાં છે ને લેડીઝોને બેહવાનું છે. તો અહીંયા છે ને સતરંગીને જો બધું સટાયું પાથરી નાખ્યું છે. હજી મહેમાન આવ્યા નથી, સાડા ત્રણ વાગી ગયા છે ને અમે વાટ જોઈને ઊભા છીએ. આવી જશે, બનવા માંડી છે.
એ મારા મારો કેવા પેલા થતા એવા ને ને
આ જો મારો મુહૂર્ત બેઠો છે, આ મુહૂર્ત જો
આયા
ચેવડો, પેંડા, નાસ્તો તૈયાર થવા માંડ્યો છે. તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો.
એ આદમી દેવાય કે અંબાવા
એ
કોણ થાતું
ગરજ અમારે સોડા ભરવા માંડ્યા.
એ સોડા
અશોકભાઈ છે, નિલેશભાઈ, પ્રભુ.
એ નાનો હોય ને
અમે છે ને ફોટા પાડીએ, વીડિયો ઉતારીએ.
કોઈ છે કે અરવિંદ છે?
હાલો બધા સેવડો અને પેંડા ખાવા
તો નાનો બાટલો નીકળી ગયો, સોડા લઈ આવજો.
પાના જોઈને વયા ગયા છે ને અમે લોકો હવે જઈએ છીએ. અને જો આપણે તૈયાર થઈ ગયા છે સાડી પહેરીને, દયાબેન મારે મેચિંગ સાડી પહેરી છે, માયાબેન તૈયાર થાય છે. ને કેવી લાગે છે મારી સાડી ને હું કેવી લાગુ છું કોમેન્ટ કરી દેજો. હાલો હવે મળશું ત્યાં જઈને. બહુ વરસાદ આવ્યો હતો ને તો માલણ નદીની હાલત આવી કંઈક થઈ ગઈ છે. આમ જોવો તો ખરી, આ બધું નીકળી ગયું છે. આ વિંગલ નાખેલી હતી ને ને વરસાદ ને પાણી તો બહુ હતું, રોડ ઉપર આવી ગયેલું હતું. કેવું હોય છે ને અમારા મવાની છે ને મેન બજાર છે ગાર્ડન રોડ વાળી, ને અહીંયા જ છે મારા ભાભીનું ઘર. અમારે અહીંયા જ જવાનું છે અંદર છે. ભાઈ તો ગાડી બે તો તરત ઊંઘ આવી જાય. અહીં જો મારી રિક્ષો તો જશે, અમારે ફૂઈ જો
હા તો આજે ને એવું ઉતારે.
ફૂઈને છે ને ગારો બહુ છે ને, વરસાદ બહુ આવે ને એટલે.
કપડા પકડીને આયલા જાય. હા એ.
એક કાકી આમ જરા અમારા ભાભીને સો દાગીના પહેરાવાના છે.
પેલા સૂપ તમારી સૂપ કાઢી નાખો તમારી હાથે. પછી આ ડબ્બીમાં મૂકી દો.
આ તો એમનું રહેવા દે કે
બે જાની વેદિકા બે
કરી દીધું. ભાભીને છે ને મેં તૈયાર કરી દીધા છે, બુટી ચેન ને બધું પહેરાવી દીધું છે. હવે જો માયા દીદીથી મોટી થાતી ને હરખી કામ આવી ફીટ. હું તો છે ને વિડીયોમાં જ છું. અમારે રોકડી થવા માંડી છે. આમાં છે ને હગાઈમાં આવું હોય છે ને હવે અમે ઘરે જઈએ છીએ. અમારા ભાભીને બાય બાય કહી દઈએ, આવજો. હા, હગાઈ કરીને તો વહી આવ્યા છીએ ભાઈની. અને એમાં એવું હતું, બધા મોટા મોટા વડીલો બધા હોય એટલે થોડુંક બોલવામાં મને શરમ આવતી હતી. અને ક્યારે બધા હોય એટલે આમ થોડુંક બ્લોગ લેવામાં થોડુંક કેવડાતું હતું, એટલે ધીમે ધીમે બોલતી હતી. પણ તમે હું બોલી હોય કે ન બોલી તો એડજસ્ટ કરી લેજો. અને હવે તો છે ને આ ઘરનું કામ બધું કરશું. હાલત કેવી થઈ ગઈ છે ઘરની બધી. અને જીયાંશભાઈ અમારે છે ને આલ્બમ આવી ગયો છે અને નિલેશ મામાના મેરેજનો તો લઈને બેસી ગયા છે. છે ને ઉતવાળ બહુ હતી તો ફટાફટ તૈયાર થઈને વયા ગયા હતા. તમે આમ જુઓ મારા રસોડાની હાલત, જો કેમ બધું પડ્યું છે, ચાના વાસણ ને સોડા ભાઈ વધી છે, હજી સોડા લાટ વધી છે. તમારે કોઈને પીવી હોય ને તો આવી જાજો અમારા ઘરે ચેવડો પેંડા અને સોડા પીવા માટે, ચેવડો પેંડો નાસ્તો કરવા માટે. આમ જો વહેલા આવજો, નકર આ ડીશ જ વચ્ચે વાહે. હાલો બધા, હવે છે ને ફટાફટ સાડી બદલી નાખી અને ફટાફટ બધું કામ કરવા માંડવી. એટલે માસુને હેરાન કરવાની થોડીક કરવી પડે તો જ મજા આવે. એને લાગે ને કે આ મહેમાન આવ્યા, રોકાણા તો યાદ રહી ગયા, એટલા માટે. કેમ આવ્યું? જુઓ, એક અહીંયા મારે ગદુ મધુ ગોતોલિયા ખાય છે. જુઓ, એ હું કાઢવું એ નો નીકળે. જો આ આલ્બમ છે મારા ભાઈનો ને મારા ભાભીનો. આજે નહીં બતાવું, બે દિવસ પછી બ્લોગ નિરાંતે શૂટ કરીને તે દિવસે તમને બધું બતાવી. અમારે સોડી બ્લોગમાં કંઈક કહેવા માંગે છે. હું બધા આવી જાવ મારા માઈ. સો એને મારી મહેંદી ગમે છે, મારી મસ્ત મસ્ત ઘડિયાળ. અચ્છી રામ રામ રામ. હા જો કારીગર ફાડવા માંડ્યા. મારા આજે ભાઈની ને ભાભીની હગાઈ હતી ને, એને એ લોકો જો ફ્રેમ બનાવી છે ગિફ્ટમાં દેવા માટે. કાલે હજી કંકુ પગલા પાડવા લાવવાના છે ભાભીને, ત્યારે આ ગિફ્ટ દેવાનું છે ને એના માટે ફ્રેમ બનાવી છે. કાલે જે ભાભી આવશે કંકુ પગલા પાડશે. બે ભાભી હતા, બે એના કંકુ પગલા પાડવાના છે. અને આ મારા ભાઈની ભાભીની જોડી તમને કેમ લાગી એક કોમેન્ટ કરી. હું રોતી હતી ને, મારો રોકી વયો ગયો એનો, તો હું જો મારા ભાઈના મેરેજમાં છે ને રોકીના ફોટા જુઓ તમે, આલ્બમમાં છે પાડેલા. જો કેવો મસ્ત મસ્ત બેઠો છે મારો ભાઈ. મને યાદ આવે રોકી તારી. હું તમને એના મેરેજમાં મારા ડોગીને છે ને ફોટા પડાવવા લઈ ગયા હતા, એનો ફોટા શૂટિંગ કર્યું હતું ને ત્યારે એને કૂતરાને મારા હારે લઈ ગયા હતા. આ બુલેટ છે ને જો એવી રીતે એને શૂટિંગ કરેલું છે બધું ફોટાનું. અને છે ને આ કૂતરો જુઓ તમે. આલ્બમ ખૂટશે નહીં અને તમારે કોઈને જોવો હોય ને તો મને કોમેન્ટ કરી દેજો કે દીદી મને આલ્બમ બતાવો, તો હું એક સ્પેશિયલ આખો બ્લોગ આ આલ્બમનો બનાવીશ. કેમ કે આમના આલ્બમ બે છે મોટા ને એક બીજો છે, ત્રણ આલ્બમ છે, તો આમાં ફોટા કાંઈ જલ્દી નહીં ઓલા થાય, એટલા માટે છે ને હું પછી તમને બતાવીશ. અને હવે અત્યારે મારે કામ છે દીદીને કરાવવાનું, લાટ બધું ઘરે કામ પડ્યું છે બધું આમનામ. આવ્યા છે અમારે ગિફ્ટ પેકિંગ કરાવવાનું છે. આસોપાલવ બુક સ્ટોરમાં આવ્યા છે ગિફ્ટ પેકિંગ કરાવવા માટે. પેકિંગ થાય છે જો. અને જીયાસભાઈ માટે છે ને આ લેવાની છે જીયાસ હાટું.